મારે અહીં નાનું જૂનું એસ્ટોન રોડમાંથી બૂટ ચંપલનું કામકાજ છે અને નિવૃત્ત છું અને હાલમાં પ્રવૃત્તિ કરું છું બૂટ ચંપલ. હું મારા દીકરાને દુકાનમાં મદદ કરું છું. ગાડીનું મારે એવું હતું, મારે એક એચડીએફસીમાં લોન હાલે છે. હવે એ લોન ભરવા માટે મેં મારી ગાડી સ્વિફ્ટ ગાડી છે, એના વેચવા માટે અમારે ચાર પાંચ વખત બૂટ લેવા આવેલો એક છોકરો જગદીશ નિશિત જગદીશ મહેતા કરીને છે. હવે એને મેં એ આવ્યો, એ કે ગાડીનું મારે કામકાજ છે, એટલે મેં ગાડી વેચવા માટેની એને વાત કરી. એટલે મને કે કાકા ગાડીનું હું લે વેચ કરું છું, તમારી ગાડી સારી છે, લ્યો હું વાત કરી લઉં મારા પપ્પા હારે કે. એટલે એને એના બાપુજી હારે વાત કરી કે એના બાપુજીને એને કીધું કે ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે, ઊંચું મોડલ છે, જો આપણે જે રાખવી આપણે જો રાખવી હોય ઘરમાં ફેરવવા જેવી છે એને વેચી તો બે પૈસાય મળે. એટલે કે તમે એક કામ કરજો, ઉપલા પૈસા આપજો અને બાકીનો વહીવટ હું કરી નાખીશ. અને ગાડીના અમે ગાડી જોઈ ચેક કરી અને એણે છ લાખ અગિયાર હજારમાં ફાઇનલ કર્યું. હવે ફાઇનલ કર્યા પછી કે કાલ સાંજના હું ગાડી લેવા આવીશ. અને બીજે દિવસે સાંજના એ નિશિત આવ્યો. નિશિતે આવીને મને એમ કીધું કે તમે છે ને કે કાકા એક કામ કરો કે ગાડીના કાગળિયા, એટલે કાગળિયા અમે બતાવ્યા, બધું કમ્પ્લીટ કર્યું. એ અરસામાં મારા દીકરાને ફોન એક આવ્યો હતો, પિન્ટુભાઈ જેના નામની ગાડી છે એને. એટલે એણે કહે કે તમે એ ફોનમાં વાત કરતા ને કે આમાં ટીટીઓ ફોર્મમાં સહી કરો ને, એટલે ટીટીઓ ફોર્મમાં સહી કરી. એ ટીટીઓ ફોર્મમાં લેનારમાં પાછા નિશિતે બે સહી કરી છે, એટલે એનું મારી પાસે છે અને ઓરિજિનલ જે એને ડુપ્લિકેટ બનાવ્યું ને એક ટીટીઓ ફોર્મ એ છે. હવે થોડીક વાર થઈ એટલે કે એણે એક લાખ અગિયાર હજાર આપીને મને કે તમે કે હવે આ છે ને મારે છ લાખ નેવું હજાર એક આઈ ટ્વેન્ટી વેચી એનું પેમેન્ટ આવે છે પીએમ આંગળીયામાં. હવે થોડીક વાર થઈ તો કે એમાં ફોન આવ્યો કે પીએમ આંગળીયામાં નથી મોકલતો, નિશિત તારી ઓલામાં જ મોકલું છું, ઓલા એકાઉન્ટમાં જ આરટીજીએસથી. તો આરટીજીએસનો એને મેસેજ આવ્યો તો કે લ્યો મારે પૈસા આવી ગયા, હવે પિન્ટુભાઈ તમારામાં નાખી દો. એટલે એણે પિન્ટુભાઈને એક લાખ અગિયાર હજાર દીધા હતા અને પાંચ લાખ રૂપિયાનું એને ટ્રાન્સફર કર્યું. મેસેજ આવ્યો પણ ડુપ્લિકેટ, એણે હાથે બનાવેલો બોગસ મેસેજ. અમે કાંઈ એટલા બધા જાણકાર નથી ને આ તો મોટી ચીટડ ગેંગ છે, બધી વ્યવસ્થિત કામ કરે છે, એના બધા પ્લાનિંગ એવા હોય, એટલે અમે ભોળવાઈ ગયા. એટલે એણે કીધું કે કાકા આ તમને છે ને હું ગાડી અત્યારે લઈ જાઉં છું, મારી ભાણી રાહ જોવે છે, એનો જન્મદિવસ છે, ગાડી ગેરેજે બતાવી અને એમ કરીને નીકળી ગયો ને તે છતાં સામે ચેક આપતો જાઉં છું, પાંચ લાખનો ચેક આપ્યો. ગાડી કે આ ઓલું આ તમારું કે ઓલો કે આવ્યો પૈસા જમા નથી થયા એનો મેસેજ નહોતો આવ્યો, તો કે આ રહ્યા ને કે કદાચ સર્વર ડાઉન હોય એટલે આવી જાય છે તમારે. એટલે અમે કલાક બે કલાક રાહ જોઈ તો કે હું તો દ્વારકા ધજા ચડાવવા નીકળી ગયો. ને પછી એણે સાંજ રાત સુધીમાં તો એણે એનો ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો અને પછી ફોનેય નહોતો ઉપાડતો. હવે એ તે દિવસે જ એણે ગાડી જામનગરવાળાને વેચી. એ જાણ અમને ત્યારે થઈ, અમે આ આરટીઓમાં એ ગાડી પછી બ્લોક કરાવી દીધી. એ ગાડી બ્લોક કરાવ્યા પછી અમને જામનગરથી ફોન આવ્યો કે તમારા ગાડીના આધાર આધાર કાર્ડમાં પિન્ટુભાઈનો ફોન નંબર છે કે ગાડી ટ્રાન્સફર કેમ નથી થતી, કે પરિવહનમાં અમે જોયું, કીધું ગાડી તો અમે બ્લોક કરાવી છે, તમે ગાડી તો કે ધમકીના સુરમાં એણે કીધું કે ગાડી છે ને તમે બ્લોક ઉઠાવી લ્યો. કે અમે કીધું ભાઈ બ્લોક છે ને મારી પાસે ચીટિંગ કરીને લઈ ગયો છે, એક લાખ એક લાખ રૂપિયા અગિયાર એક લાખ અગિયાર હજાર દઈને ગાડી લઈ ગયો છે, કેવી રીતે બ્લોક હટાવવું? પછી એણે અમને જામનગર બોલાવ્યા. જામનગર કે આ ગાડી તમારી છે ને કે ગાડી હાલશે ઓલામાં આપણે બે નંબરમાં દારૂ જુગાર દારૂમાં જુગારમાં બધા ગેરકાયદેસર ધંધામાં ને તમારા છોકરાની માથે કેસ ચડશે, કાં તમારે જોતી હોય તો ચાર લાખ મને આપો. એટલે પછી અમે ત્યારે અમને બહુ બીવરાવ્યા. અમે પોલીસ ખાતાને જાણ કરી કે તમને અનુકૂળ લાગે એ કરો, એટલે એ કીધું ઠીક. પછી તમારી પાસે છૂટકો નહોતો એટલે ગાડી અમે સંભાળી, બે લાખ રોકડા અને બે લાખના ચેક દીધા અને નોટરી કરાવી. એ નોટરી જે કરાવરાવી અને ગાડી અમે સંભાળી લીધી અને કાગળિયાને બધું અમારી પાસે આવ્યું. મારે બીજી વાર મારી ગાડી અને એના માટે પાછી મારે બીજી લોન કરવી પડી ગાડીની. પોલીસે કીધું કે તમારી અરજી લેવામાં આવશે, કે તમારી છે ને કે ફરિયાદની કોઈ જરૂર નથી, તમે ફરિયાદ કરશો ને તો એનું કાંઈ વળશે નહીં. એટલે પછી અમે પછી બે વાર ડીસીપી સાહેબ પાસે ગયો. ડીસીપી સાહેબે પાછી એ જે મેં ત્યાં મારી ફરિયાદની અરજી આપી હતી એ પાછી એણે એ ડિવિઝનમાં ટ્રાન્સફર કરી અને એ ટ્રાન્સફર કરીને પાછી એની હાલત થઈ. પછી નિશ્ચિત પકડાણો જામનગરવાળા ભાઈ બ્રો મનુભાઈ મનોજભાઈ કરીને બ્રોકર જેની પાસેથી અમે ગાડી લીધી વેચાતી એ પકડાણા. અને એ એટલે એ આવ્યા, એની સામે બેહારીને કે તમે સમજી લ્યો, અમે કોઈના કાંઠલા તો ન પકડી શકી ભાઈ. એને કીધું ભાઈ અમારું કામ અમારું પહેલાં પતાવો, તો બાકી તો એને અમે તુકારોય ન કરી, નકર આ તો સામે ચડી જાય તો કે ત્રણસો ને હાથ તમારી માથે લાગશે. હા, એટલે અમે ધંધે લાગી જઈએ ને એટલે અમે એને તુકારોય નથી કર્યો. કીધું ભાઈ તમારું પતાવ્યું, કીધું મેં લોન લીધી છે, મારી કેવી કન્ડિશન છે, ઓનલાઈને મારા ધંધા પતાવી દીધા છે ભાઈ, એટલે તો આ ગાડી હું વેચું છું.